ભરૂચમાં મેઘ મહોત્સવની ધૂમ, પરંપરાગત છડીનોમ ઉત્સવ ભક્તિમય માહોલમાં ઉજવાયો. ભરૂચના ઐતિહાસિક મેઘ મહોત્સવમાં પરંપરાગત છડીનોમ ઉત્સવ ભક્તિ અને ઉત્સાહના માહોલમાં ઉજવાયો. તો જાદવ સમાજના છડીદારો દ્વારા ઘોઘારાવ મહારાજના મંદિરે ચાલીસથી સાહીઠ ફૂટ ઊંચી છડીઓ હવામાં ઝુલાવવામાં આવી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ આ ભવ્ય દર્શનના સાક્ષી બનીને આધ્યાત્મિકતા અને શ્રદ્ધાનો અનુભવ કર્યો. આ ઉત્સવ શ્રાવણ વદ સાતમથી નોમ સુધી ચાલે છે, જે ભરૂચની સાંસ્કૃતિક ઓળખને ઉજાગર કરે છે. આ મહોત્સવ બસો પચાસ વર્ષ જૂની દંતકથા સાથે જોડાયેલો છે, જ્યારે છપ્પનિયા દુકાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની મૂર્તિની પૂજા કરી, જેનાથી દુકાળનો અંત આવ્યો. ત્યારથી દર વર્ષે અષાઢ વદ અમાસે મેઘરાજાની મૂર્તિ બનાવીને આ લોક ઉત્સવ ઉજવાય છે. તો ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા તૈયાર કરાયેલી વિશાળ છડીઓ ભોઈવાડાથી ધોળી કુઈ સુધી ઝુલાવવામાં આવે છે અને અંતે મેઘરાજાની શાહી સવારી નર્મદા નદીમાં મૂર્તિ વિસર્જન સાથે પૂર્ણ થાય છે, જે આ પરંપરાની ભવ્યતા અને આસ્થાને દર્શાવે છે.
બોલો ગોગા મહારાજ. Bharuch ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી પરંપરા મુજબ શ્રી મેઘરાજાનો ઉત્સવ અને છડી ઉત્સવ અને ઘોઘરાનો જન્મદિવસ ઉત્સવ છેલ્લા પચાસ વર્ષથી બસો પચાસ વર્ષથી ખૂબ ધૂમધામથી ઉજવી રહ્યું છે. આ વર્ષે પણ આજે શ્રાવણ આઠમ છે, જન્માષ્ટમીનો દિવસ છે અને ખૂબ જ પબ્લિક મોટી સંખ્યામાં દર્શનનો લાભ લઈ રહ્યું છે. આ પરંપરા બસો પચાસ વર્ષ પહેલા છપ્પનિયા દુકાળની છે. જેવા સમયે કે પશુ પક્ષીઓ મનુષ્યો પાણી માટે તરફડી મારી રહ્યા હતા, તેવા સમયે અમારા વડવાએ એક પ્રતિજ્ઞા લીધી કે હે ઇન્દ્ર દેવતા, હે જલ દેવતા, પૃથ્વી પર જળ સ્વરૂપે તમે પધારો. ખૂબ હવન કીર્તન ભજન કર્યા પણ કોઈ અણધાર ના આવ્યો. એવામાં એક સંત આવીને અલખનો નાદ આપી ગયા કે માં નર્મદા નદીમાં જઈ માટીની એક કલ્પિત મૂર્તિ બનાવો. અમે એમના કહ્યા સર અષાઢી અમાસ એટલે ચૌદસી રાતે વિધિ વિધાનથી મેઘરાજાની મૂર્તિની સ્થાપના કરી. ખૂબ ભજન કીર્તન કર્યા, હતાશ થઈ ગયા. એવામાં સંતે એક પ્રતિજ્ઞા લીધી કે હે મેઘરાજ, હે ઇન્દ્રદેવ, જો આ સમયમાં વરસાદ નહીં આવે તો અમે બનાવેલી પ્રતિજ્ઞાને ખંડિત કરીશું. અને એ પ્રતિજ્ઞા એક ક્ષણિક ઇતિહાસ બની ગઈ અને થોડા સમયમાં આકાશ ઘનઘોર છવાયું, ખૂબ વરસાદ પડ્યા, નદી નાળા સરોવર છલકાઈ ગયા. ત્યારથી આજ દિન સુધી એ પરંપરા અકબંધ છે અને Bharuch ભોઈ સમાજ ભરૂચમાં ભોઈવાડ વિસ્તારમાં આ ઉત્સવ ઉજવી રહ્યો છે. સાતમ, આઠમ, નવમ ને દસમ ભવ્ય મેળાનું આયોજન થાય છે અને શ્રાવણ વદ દસમી દિવસે મેઘરાજાની ભવ્ય સવારીથી માં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. અસ્તુ.
જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ, Bharuch.